નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના આપણા સેશનમાં. મિત્રો, એકવીસ ચાર બે હજાર પચીસ એટલે કે બે દિવસ પહેલાં જીએસઆરસીટીસીની વેબસાઇટ ઉપર આપણી હેલ્પરની જે OMR પરીક્ષા છે એની ફાઇનલ એટલે કે આખરી મેરિટ યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે. જ્યારે કામચલાઉ મેરિટ યાદી કામચલાઉ મેરિટ યાદી પ્રસિદ્ધ કરવામાં આવી હતી ત્યારે મેં એક સ્પેશિયલ વિડીયો વિશ્લેષણ કરીને આપ સમક્ષ મૂક્યો હતો કે આ યાદી જે છે એમાંથી હજી પણ થોડુંક મેરિટ જે છે પ્લસ માઇનસ જવાના ચાન્સીસ છે. અને એ મુજબ આજે તમે જાણો છો કે એકવીસ તારીખના રોજ ફાઇનલ મેરિટ યાદી આવી ચૂકી, બરાબર છે. તો જેમ કે વિડીયો જે છે એ બે દિવસ લેટ બની રહ્યો છે, એટલે કે એકવીસ તારીખ જે છે ત્યારે મેરિટ યાદી બહાર આવી છે, એટલે કે final merit list, merit cut off ત્યારે આવી છે. તો તમે લોકોએ પોતાનો નંબર જે છે હોપ ચેક કરી લીધો હશે અને હવેથી તમારે લોકો જે છે એને ફાઇનલ થઈ ચૂક્યું હશે, લિસ્ટમાં તમારું નામ હશે તો તમે ફાઇનલ હશો, શ્યોર હશો કે તમારે પરીક્ષા OMR પરીક્ષા આપવાની છે. એટલે કે જેટલા પણ બેરિયર્સ હતા કે અમારું શું ફાઇનલ મેરિટ લિસ્ટમાં ઇનામ આવશે કે નહીં આવે, કે તમને જેટલું પણ કન્ફ્યુઝન હતું એ બધું જ કન્ફ્યુઝન હવે દૂર થઈ ગયું છે. અને જેટલા વિદ્યાર્થીઓ જે છે એનું આ ફાઇનલ મેરિટ લિસ્ટની જે યાદી છે એની અંદર નામ આવ્યું છે ને, એ દરેકે દરેક વ્યક્તિ, દરેકે દરેક સ્ટુડન્ટને અમે Ram_Academi તરફથી અભિનંદન પાઠવીએ છીએ. અને સાથે સાથે Ram_Academi સાથે જોડાઈને આપણા ફ્રી ઓફ કોસ્ટ જે છે એમાંથી લર્ન કરીને તમે આગળ વધો અને તમારી GSRTC હેલ્પરની તમારી જે વેકેન્સી છે, એની જે સીટ છે એને રિઝર્વ કરો, એમાં સક્સેસફુલ ઉત્તીર્ણ થાવ એવી શુભેચ્છાઓ સાથે આગળ વધીએ છીએ. અને આજના વિડીયોની અંદર માત્ર આપણે મેરિટ જોઈશું, પરંતુ તમે જેમ જાણો છો કે આપણી Ram_Academyની અંદર ફ્રી ઓફ કોર્સમાં એટલે કે ફ્રીમાં એક કોર્સ ચાલુ છે. જેમ બીજી એકેડમી જે છે એની અંદર અગિયારસો બારસો રૂપિયા ફીસ જે છે એમાં એ લોકો કોર્સ ચલાવતા હોય છે, કોર્સ રન કરતા હોય છે, જેની સાપેક્ષમાં આપણી ચેનલની અંદર આપણી ચેનલની અંદર ફ્રી ઓફ કોર્સ એટલે કે ફ્રીમાં કોર્સ, દરેક પ્રકારનું મટીરિયલ સાથે સાથે કોર્સ જે છે એ અવેલેબલ છે. અને સાથે અમે એવો મહત્તમ પ્રયત્ન કરીએ છીએ કે આપને પરીક્ષામાં યુઝફુલ એટલે કે મદદરૂપ થઈ શકીએ. અને આપણો એવો ટાર્ગેટ છે કે ઘણા બધા આપણા આઈટીઆઈના લેવલના વિદ્યાર્થીઓ જે છે આ પ્રકારની એક ગવર્મેન્ટ જોબ જે છે એને મેળવે. અને સાથે સાથે અમારી એવી પણ ઈચ્છા છે કે આવનારી કોઈ પણ આઈટીઆઈ લેવલની પરીક્ષામાં તદ્દન ફ્રી કોર્સ જ અમે લોન્ચ કરવાના છીએ. એટલે કે ક્યારે પણ આપણી ચેનલ ઉપર તમને પેઇડ એટલે કે પૈસા આપીને શીખવાનું કોઈ ઓપ્શન જોવા મળવાનો નથી. કે મિત્રો, આ એક બહુ મોટી જાહેરાત અહીંયા રામ એકેડમીના પ્લેટફોર્મ ઉપરથી અમે કરી રહ્યા છીએ. અને સાથે સાથે મેરિટ જે કટ ઓફ આવ્યો છે એની ઉપર એક દ્રષ્ટિ, એક નજર નાખીએ. તમે જો કે જોઈ જ લીધું હશે અત્યાર સુધીમાં, પરંતુ સાથે સાથે આપણે એક વખત નજર નાખીએ અને તમે તમને અગર રિકોલ હશે તો એક સર્વે અમે કર્યો હતો રામ એકેડમીનો. એ સર્વેમાં જે કોઈ પણ જેટલું મેરિટ આપવામાં આવ્યું હતું એક્ઝેક્ટ એ જ મેરિટ જે છે ફાઇનલ મેરિટમાં અટક્યું છે. અને વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ કે જેટલા વિદ્યાર્થીઓને આમાં નામ આવ્યું છે અને સાથે સાથે જે વિદ્યાર્થીઓનું મેરિટ લિસ્ટમાં નામ આવ્યું છે એ લોકોની એક જવાબદારી બની જાય છે કે એ લોકોએ હવે મહેનત કરવાની છે, ખાસ એ લોકોએ હવે તૈયારી ચાલુ કરી દેવાની છે. ઠીક છે. બિન અનામત એટલે જનરલ લોકો જે છે એના માટે બાવન પોઈન્ટ જીરો ચુમ્મોતેરનું મેરિટ અટક્યું છે. મહિલા માટે સત્યાવીસ પોઈન્ટ આઠસો ને ચૌદ. આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે સામાન્ય જનરલ જે છે એમાં જે આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓ જે છે એટલે કે એસસીબીસી જનરલ જ કહેવાય છે, પણ એમાં સોરી એસસીબીસી નહીં જનરલ, પણ એમાં ઈડબ્લ્યુએસની વાત કરીએ તો ઈડબ્લ્યુએસમાં આપણું આડત્રીસ પોઈન્ટ બસો ને પચીસ મેરિટ અટક્યું છે. ત્યારબાદ એસસીબીસી એટલે કે ઓબીસી કહે છે આપણે, એમાં forty nine point one two six અને મહિલામાં પાંત્રીસ પોઈન્ટ જીરો એકતાલીસનું મેરિટ અટક્યું છે. ત્યારબાદ અનુસૂચિત જાતિની એટલે એસસીની એસસીની વાત કરીએ તો એસસીમાં સામાન્ય એટલે કે પુરુષ માટે પચાસ પોઈન્ટ જીરો પંદરનું મેરિટ અટકેલું છે. ત્યારબાદ અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી માટે મિત્રો મેરિટ જે છે સુડતાલીસ પોઈન્ટ આઠસો ને અડસઠ એટલે ઘણું સારું મેરિટ એમાં અટક્યું છે. ત્યારબાદ મહિલા માટે બેતાલીસ પોઈન્ટ જીરો એકત્રીસ, માજી સૈનિકો માટે સત્યાવીસ પોઈન્ટ પચાસનું મેરિટ છે અને દિવ્યાંગ કેટેગરી એબીસીડી જે છે અને ઈ એમાં બત્રીસ પોઈન્ટ છોતેર, એકત્રીસ પોઈન્ટ ત્રણસો છત્રીસ, સોરી એકત્રીસ પોઈન્ટ એકસો છત્રીસ, સાડત્રીસ પોઈન્ટ ત્રણસો અઢાર અને બત્રીસ પોઈન્ટ છસો તેતાલીસ એવું મેરિટ જે છે અટકેલું છે. તો આપણો જે આજનો સેશન છે એની અંદર માત્ર આપણે આટલું રાખીશું અને આવનારા વિડીયો જે છે, આવનારા technical video on the way છે, ઘણા બધા વિડીયો આવવાના છે અને સાથે સાથે તમને ઘણું બધું ગાઈડલાઇન અને મટીરિયલ પણ અમે પ્રોવાઈડ કરવાના છે અમારી ટેલિગ્રામ ચેનલ કઈ રામ અંડરસ્કોર એકેડમી. તો ખાસ ટેલિગ્રામ ચેનલને જોઈન કરો અને સાથે સાથે અમારી જે યુટ્યુબ ચેનલ છે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો. અને તમારા મિત્રો જે આ એક જે આ જાહેરાતમાં હવે સિલેક્ટ થયા છે, મીન્સ મેરિટમાં આવ્યા છે, એ લોકો સાથે ખાસ આ આપણી ચેનલને શેર કરો, જેથી કરીને ફ્રીમાં એ લોકો પણ નોલેજ મેળવી શકે અને સક્સેસ મેળવી શકે. ઠીક છે, તો આજના સેશનમાં માત્ર આટલું. મળીશું નેક્સ્ટ સેશનમાં, ત્યાં સુધી જય હિન્દ, જય Bharat. Thank you so much.